તો આપણે વિલિંગ્ટન ડેમમાં ને વાંદરા જુઓ તાણે તમને બધા ખવડાવે છે ને ઝીણું ઝીણું કંઈક કંઈક ને કંઈક ખાઈ રાખે, એટલે આવું તમને દેખાય રાખે. તો એ કે ખાય છે ભાઈ, બેન મજા આવી ગઈ જમાવટ. બધી જગ્યાએ વાંદરા વાંદરા જ છે, જોઈ શકો તમે. વાગડ કંઈ હાથમાં આપણે છે તો નહીં કંઈ દઈએ એને, જે લોકો દે છે એ ખાય છે. તો આ હવે હવે હેઠા ઉતરી ગયા અને હાલીએ આપણે વિલિંગ્ટન ડેમ બાજુ. તો અત્યારે તો અહીંથી દેખાય છે ગિરનારનો ફૂલે ફૂલ નજારો. આપણે ઉતરી ગયા છીએ દાતારની ટેકરીથી અને અત્યારે અહીં તમે જોઈ શકો છો માછલા પાણીમાં છે નકરા, એવું બધું નાખે એ ખાય. હાલો થોડાક આગળ હાલીએ. તો દેખાય છે દોસ્તો તમને અટાણે વિલિંગ્ટન ડેમનો નજારો અને અત્યારે વાદળા વાદળા અને પાણી પાણી ફૂલે ફૂલ, કારણ કે પાણી ઘણું બધું છે ડેમમાં. જોઈ શકો છો તમે સંપૂર્ણ વાતાવરણ ને સાથે ગિરનારનો નજારો. હમ કેટલા બધા માછલા જો, બહુ હે પાણીમાં, ઢગલા બંધ નાખી લ્યો ને તો બધું ખાઈ લે એવા. એટલે માછલાઓને નાખો ભાઈ, ચણ નાખો માછલાઓને. ઓહો ઢગલો થઈ જતો લાગેલા, હેઠે પૂગવા જ નહીં દેતા હોય તો મને ખવડાવી દેતા છે. વાદળો એટલે વાદળો પણ ઉપર હવાયેલા જાય. લે આ ક્યાં હળડાટી બોલી અહીંયા. હા ઓલા ઢગલો છે માછલાઓનો પણ. ઇન્દ્ર વહી ગાવ પણ ખાવા ભલે ખાઈ જે ખાવું હોય બીજું હું. કેટલા લોકો ખવડાવે વાંદરાઓને. તો જોઈ શકો તમે વિલિંગ્ટનને ઓવરફ્લો થઈ ગયો અને પાણી ઘણું બધું પડે, કારણ કે ગિરનારમાં સતત ને સતત છે વરસાદ ચાલુ હોય તો આવી રીતે અહીંયા પાણી છે એ પડે છે. અને કેટલા બધા લોકો ઉપર વિલિંગ્ટન ડેમનો નજારો જોવા માટે આવ્યા, બધા પ્રવાસીઓ આવે ને જાય ગિરનાર. તો પાણી જાય છે ઘણું બધું આની પછી વિલિંગ્ટન ડેમમાં, અને ઘણો બધો વરસાદ થયો એના કારણે ડેમ ઓવરફ્લો થઈ ગયો. થોડીક વારમાં આપણે ઊભા છે અહીંયા, અરુણભાઈ રણજીતભાઈ ઊભા છે, મજા મજા.